Jetpur Navagadh નગરપાલિકામાં અનેક ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, જેને લઈને હવે કોંગ્રેસ મેદાને ઉતરી છે. ભાજપના ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવા માટે કોંગ્રેસ દ્વારા પત્રિકા વિતરણ કરી લોકોને જાગૃત કરવાનું અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે જેતપુરમાં ભાજપ શાસિત નગરપાલિકા છે. પાલિકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવતી હોવા છતાં જેતપુરની સમસ્યા જેમની તેમ છે. આગામી પાલિકાની ચૂંટણીમાં પણ કોંગ્રેસ દ્વારા લોકોના મુદ્દાઓને ઉજાગર કરવામાં આવશે.
ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા છે અને નગરપાલિકા દ્વારા અનેક ભ્રષ્ટાચારો કોંગ્રેસ પાર્ટીના આગેવાનો દ્વારા ઉજાગર કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, ભ્રષ્ટાચારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જેતપુરની અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવવા છતાં પણ Jetpur શહેરનો જે વિકાસ થવો જોઈએ, રોડ રસ્તા છે, પીવાના પાણીની સગવડતા છે, ઇલેક્ટ્રિકની સગવડતા છે, આ સગવડતાના અભાવે Jetpur શહેરના લોકો જે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે એ મુદ્દાઓ ઉજાગર કરી આવતી નગરપાલિકાની ચૂંટણીમાં પણ આ મુદ્દાઓને લઈ અને જેતપુરની અંદર કોંગ્રેસ પાર્ટી લડાઈ કરવાની છે ને એના અનુસંધાને આજે અમે આ કાર્યક્રમનો